એક તો પોટલી ના 50-50 રૂપિયા લી અને પોણી જેવો તો દારૂ હાલવાનો. તો આ લોકો આ રસ્તા શેરી ગાલે હી. હવે દારૂ એને જવાનું છો.
લે હું પાક્યો. અલે આ પેલો રગલો દારૂ આવ્યો.
હું બાકી.
થોડો આરામ કરી હાલો.
એટલે આમ આ હવે વધારે કરી કરીએ હોય તો અહીં આવ્યો લે.
અલે રગલો દારૂ યાર.
છોકરાની લાયો હોય, છોકરો પી પીને ફર્યો હોય ને યાર. એક તો આપડે ઘેર જઈને ડોસી જોડે ઝઘડા થાય યાર.
એવું એમ ને.
અરે ચમ હું બોલ્યા?
અલે ભુવા કાકા, ભુવા કાકા, તમારો છોકરો તો વાડમાં પીન પડી રહ્યો. પેલી વાડમાં.
લડો ભૂપત કાકા જઈશું તને જોવા.
લે મારા હારા છોકરાએ તો બહુ ઉપાધિ કરેલી યાર. જો
ચલો.
છોકરા બતાવી દો.
હેટ હેટ
આ રહ્યો તમારો છોકરો.
અલે આ ચો પડ્યો આ એક તો
અલે મારા હારા છોકરાનો હોય ને એક તો બહુ કંટાળો અને બોલા લે મારા તો કેટલી વાત કહેવાનું લે.
બધા વન વન તો હાથ નહીં કશું લાગે.
અલે બોનમાં એ પરજે પેલા નાખજી લે ને મારા આરામ
નાખ ના નહીં ઊંધી જા.
બોલતો બોલતો નહીં આજે તું થલાનો બજાર
તું જા.
તો
આ પી પીન પરી ને હેરાન હેરાન કરે.
અલ્યા ભૂપત, અંધારું પડ્યું, ઘેર નહીં આબુ લે.
અલે આ હું ઘેર આવા જોવો ને યાર.
તો શું થયું?
અલે આ જોન ફૂલ થઈ ગયો યાર આવો.
અલ્યા તે કોક કરવાનું પછી.
અલે હું કરે યાર, આ જોવા ખરા રોજ પી પીને આવી જાય યાર.
અલે આ રંભા તો વાડમાં પડે તો લઈને આવ્યો મેં બે જણા.
ચૂન તાલા તમે ના બોલશો, તમને તો ખબર જ છે ને મારે.
રંભા આવું યાર
અલ્યા આમ આમ તો આવું મરી જશે.
અલે આ મરી જાય તો મુયો પણ આ આવા છોકરા કરવાના હું તાન પણ આ પી પીને હેરાન કરે નહીં જોવાનું.
એક કામ કરો તમે.
બોલો આકો આવો આકો આવો આકો આવો બે બે બે
હા તો ચોખ્ખું કરાવી દો.
ચોખ્ખું કર્યા તો હારા મારું વળી.
હારું હેડો, તે જીએ બુઆ જો.
તો પછી કાલે બોલાવો તમે યાર હોવા જે કોક કરી.
હારું હેડો, કાલ રાતનું સેટિંગ કરીએ તા.
હારું હેડો લેડો તને ઘેર જઈએ ને પકડાવો પડે, પણ આને પકડાવો પડે હો.
હા હેડો. હા હેડો, ઘેરે ઘેરે માર તો રોટલા રાહ જોઈ રહી યાર.
તમારું કામ આ તો આને ઉઠાઈ જવું પડે ને હજુ.
મારે લે
હા હેડો, અમે ત્યાં કરીએ.
હા કોને ઉઠાવડાવો ને યાર.
અમે ત્યાં કરીએ.
ના તો હું એકલો જ લઈ જઉં હેડો.
અરે તું થા
એ બધા લે પેલા તો નહીં યાર, પછી બીજું કરીએ બધું.
બતાને હેર કે હેડ
હા બસ લોહી પી ગયા રાત તો.
પી પીને આવી જાય.
હેડો ડથઈ નીકળી જઈએ.
અલે
રંભા, મારે જો એન્ટી બાજુ છે હો, તમને તો ખબર જ છે ને. હું પ્રખ્યાત છું, તમને ખબર તો છે.
કરાવી મળે નહીં ચાલે. હા હેડો, હું ઘરધણી વાત કરી લઉં.
હા, એ જે કરાય મારે જોશે તો.
હા તો તમે અહીં ઉભા રહ્યો, હું ઘરધણી બોલાવી લઉં.
હા હા, તો બોલાવી લો.
ભૂપતજી,
આવો રંભા આવો.
આવો રોમભા.
તું ચૂપ રે.
લો બુઆજીનું એન્ટ્રી વેન્ટ્રી કરો કોક કઈ.
અલ્યા બુવાજી આવી નહીં છે તમે
તમને કહો એટલે પૂરું યાર, એક વાર કીધું તું ખરું.
એન્ટ્રી અમારી યાર જોઈ યાર દાખલા પતે.
ના,
ભુવાજી પેલા કલાકાર.
તું ચૂપ રે.
હા, વાંધો નહીં, છોડો. પૂરા દાખલા પતે ને.
માં દાખલું તો દાખલું દાન કરી દે સેટિંગ, બીજું તો શું કહું?
આ તો બુવાજી પછી ફૂલ ફૂલ
ફૂલો લાયા, સેટિંગ કર્યું?
ફૂલા લાયા ને યાર, નાખ્યું, બીજું શું કરીએ?
હારું તો ભાઈ એન્ટ્રી નું કરાવો.
હા, તો લેતા હળો બુવાજી, અમે તૈયારી રાખીએ.
હારું હેડો, આયોજન કરો, આયોજન કરો કમ્પ્લીટ.
હા, તો અમે તૈયારી રાખીએ, હેડો.
હા હેડો, આયોજન કરો, હું લેતા હોય એટલે બરોબર.
લે ભાઈ, આપણે શું થા? આવો ભાઈ.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
બાપો બાપો, બે બે બુઆજી. આવો મારા વાડના રખડતા ધોમણ આવો ને.
રોમન લે, નાગરાજ આવે.
અલે આ તમે કીધું ભુવોજી હે યાર, આ તો
હા યાર, નાગરાજ ના બુઓજી હો યાર, મજબૂત બુઓજી.
લાગે આમ તો નાગ જેવા જ હો.
હા હો,
આમ ફેન બેન ચડાય બહાર
ચડાઈ ને ના કે ઉપર યાર હું બોલાયો
કે પડે યાર. હા, વાત સાચી હો.
તાન કઈ કે ઉપર.
હા, હેડો, ધુણાવ ધુણાવ, હેડો, વગાડ હેડ જગર્યા.
બાપો બાપો.
હા હા.
બોલો લે, હું પૂછવાનું તમારે?
એ બુવાજી, એક તકલીફ હ.
લે, આ ડોશીનો ત્રાસ છે તમારા ઘરમાં.
એ ડોશી.
અરે યાર બુવાજી, ડોશીનો ત્રાસ નહીં યાર, તમે તો યાર અવળું અવળું કહેતી જો, છોકરાનો ત્રાસ છે એટલે તમને બોલાયો.
તો કોઈ બોલો ને, તારે બોલો.
પણ તમે બુવાજી, મારું કહેવાનું હોય એમાં.
એટલે બોલાવો તા છોકરાને.
છોકરા અત્યારે પડી રહ્યો પીને, એને લેતા આઈએ.
હવે લેતા આવો.
બુવાજી, તમે ના લાવો.
હા.
લે આ મારે તમને લાવવાનો લે પીજો એ તો ફૂલ. એટલે આવશે હમણાં ઓટોમેટિક, જુઓ લે હમણાં પોટલો લઈને આવશે હમણાં.
એ તો વાત સાચી, એ તો સોરાવાની યાર, પોટલે લાવવાની શું વાત કરો તમે યાર?
અલે ચરાઈ પર લે પોટલો મારે.
તમે તો કુવો કહું હોય ખબર નહીં પડતી.
અલે મારા ચરાઈ પર પછી જત્રી છે એના હાથમાં પોટલી.
100%?
100%.
હારું હેડો બોલાઈએ છોકરાને.
હું બોલાવો.
ના ચુંદા જા લેતા હેડ.
એ રગલા, એ રગલા, ઉધા ઊભો કરે હેડ. ઘરમાં હેડ. તારા બાપા બોલાવે હેડ.
તારા બાપા બોલાવી.
તારા બાપો ઓ ઊંધો કેમ બે હાસી દીધી ને? આ લાયા પોપટલાલ.
બીજી બધી તમારે પીવાની હે?
બીજી કાઢ લાયા તો ભુવન જોઈએ.
પોટલ લેવા જ લઈને આવ્યો પણ.
બોલો શું કરવાનું માં? કેવડો જલ્દી.
અરે યાર ઓના દારૂ ફોરાવાનો યાર, તમે હું પીલે કરો?
હા તો બધા બહાર જાય, હું છોડાઈ દઉં.
એટલે બારો મેવું લે જઈએ.
અલે તો એનો મંત્ર બોલવા, મંત્ર કરવાનું મારે એના ઉપર જાદુ કરવાનું હોય તો શું છે ને તમે બધા ચોય મેળ પર
હારું હેડો વાંધો નહીં, પાવરિયાને વાદીએ કે લઈ જઈએ.
બધા બહાર જતા રહો, કોઈ નહીં,
હારું હેડો
અમે બે જ જણા.
ઉભા થો ભાઈ.
ડાબા જા, અરે જા મારા જોડે આવ.
એ આવવું પડશે.
ઓહો વિધિ નહીં થાય હવે.
હા બોલો.
અને આપણે નવ કરું ના લાયો.
નવ કરું તો વચ્ચે વચ્ચે હજી ભી
અલ્યા હાલે હેડ પીવાની તારા
ક્યાં ક્યાં ચાલુ?
આ હાલે આ છેલ્લી હો અને આ મારી, બરોબર?
હા એવું કરો હેડો.
પછી બંધ હો, તારું તારું મૂકી દો હતી.
આ બીજી પીએ
લ્યો જે બાય લે ગીધામ કરી લેજો, કોઈ ખબર ના પડે.
જે
ગીધામ કરી લે, ગીધામ મારા ને તમારા. લે આમાં ન મારા ખરાબ છે એવું બધું વેકી માર્યું લાગો, દારૂ દારૂ વેકી મારશે બધું લાગે એવું મને.
એક દાડો તો બે દાડા આવે તો મને વેચી મારીએ.
એવું ના કરતા પાહા. એ આઈ જા રોંભા, વિધિ પૂરી થઈ ગઈ.
હેડો લે હેડો.
છોકરા બેન લે
તો બે આગળ બે હતી તો એનો ફોન હજુ આવ્યો નહીં લાગે.
ગજબ બેઇજ્જતી હે.
થઈ ગયું બધું, વિધિ થઈ ગઈ લઈને લ્યા બધું કોણ આવી ગયું ને. શું કેવું રોંભા?
તો હું કીધી ને
નાગરાજ કરે એટલે પૂરું લે.
તા પછી રોંભા બધું ખબર રોંભા પૂછો.
ભાઈ વગાડ વગાડ પાવડે વગાડ હેડ.
બુઆજી વિધિ થઈ ગઈ?
હો હો, વિધિ ની થઈ ગઈ, મારી થઈ ગઈ.
એટલા?
એટલે વિધિ કરી નાખી બધી કમ્પ્લીટ.
હા, બરાબર. વગાડ પાવલે હેટન.
નાગરાજ ધુવાયા વન આવેનનો પાવો વાગ્યો.
બાપો બાપો.
ડાકલાની દોડી વાગી, આવેનનો પાવો વાગ્યો.
બોલો બોલો બુઆજી.
બોલો. કાશી ના આપણા પૂજારો ભૂલી જશે તારું જાઓ.
100%?
100%. લે તો નાગરાજની વિધિ છે લે, લે ના જાય લે. શું કેવું રંભા?
હાચું હાચું.
હા, ભૂવો ખરો હવે. અરે આ ભૂવો તો ટાઈટ થઈ ગયો. અરે આ ભુવા જો લે, પેલા ભુવા જો લે. આ ભુવો કરું અલે જા ઢીંગરા લે જો લે બરાબર. હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યું છે. કોઈએ પર્સનલ લેવું નહીં, કોઈએ મન ઉપર લગાવવું નહીં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ગોગા મહારાજ.
જય બોલો.